12.3 ગણવાના છીએ. પહેલો દાખલો શું કહે છે? પેલા રકમ ધ્યાનથી વાંચવાની, આવડી જશે. 5 મીટર કાપડની કિંમત રૂપિયા 225 હોય તો 7 મીટર કાપડની કિંમત કેટલી થાય? હવે વિદ્યાર્થી મિત્રો, 5 મીટરની 225 રૂપિયા છે, તો અહીં લખીએ 5 મીટર કાપડ હોય તો એની કિંમત છે 225 રૂપિયા. ઓકે, તો પહેલાં 1 મીટર કાપડની શોધી દઈએ. 1 મીટર કાપડ હોય તો કેટલા રૂપિયા થાય? તો અહીં જોઈએ તો 225 ઉપર રહેશે અને 5 નીચે આવશે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો ઘડીઓ બોલીએ એટલે 5 ચોક 20, 22માંથી 20 જોઈએ એટલે 2 અને 25, પોચે પોચે 25, 45 રૂપિયા થયા. તો આપણે કેટલું કાપડ ખરીદવાનું છે? 7 મીટર કાપડ હોય, 7 મીટર કાપડ તો કેટલા આવે? 7 ગુણ્યા 1 મીટરની 45 રૂપિયા. તો 7 પંચો 45નો પોચડો વધી 4, 7 ચોક 28, 29, 30, 31 અને 32. તો કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 300 અને અહીં 15 રૂપિયા આવવા જો, ક્યાં ગુણાકારમાં ભૂલ નથી. 5 ચોક 20 એટલે 2 પોચ બરાબર. 7 પંચો 35નો પોચડો વધી 3 આવે, 7 ચોક 28, 29, 30, 31 આવો, વધી 4 ના આવે 1 રૂપિયા. તો 315 રૂપિયા થયા. આ આપણો જવાબ આવી ગયો. ઓકે, ચલો બીજો દાખલો જોઈએ. 24 નારંગીની કિંમત 60 હોય તો, આવું જુઓ, 24 નારંગી હોય તો એની કિંમત કેટલી છે? 60 રૂપિયા હોય. તો 16 નારંગી હોય તો એની કિંમત કેટલી? તો 16 ઉપર ગયા, 24 નીચે આવ્યા, ગુણ્યા 60. આ રીતે પણ ગણી શકાય. ઓકે, આ રીતે ઈઝી પડશે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો છેદ ઉડાડીએ તો ચોગું ચોગું 16, 60 એટલે 10 છંગ 60, 24 એટલે 6 ચોક 24, 4 ગયા 4 ગયા, 6 ગયા 6 ગયા, 10 ચોક 40 રૂપિયા વિદ્યાર્થી મિત્રો જવાબ આવી ગયો છે. ઓકે, ચલો જવા દઈએ. હવે ત્રીજો જોઈએ. શું કહે છે? કૌશલની 15 દિવસની આવક 5400 રૂપિયા. તો 15 દિવસ એ ક્યાંક નોકરી કરે છે તો એને 5400 રૂપિયા મળે છે. તો તેની 7 દિવસની આવક કેટલી? તો 7 દિવસ બરાબર કેટલા? તો 7 ઉપર ગયા, 15 નીચે આવ્યા, 5400 એમના એમ. હવે વિદ્યાર્થી મિત્રો છેદ ના ઉડતા હોય તો ગભરાવાનું નહીં, આપણે 7ના ના પડી રાખો. અહીં 100 અલગ કરી દઈએ અને 54 છે તો 54ના પાડીએ તો ત્રણેય પડશે.
ત્રણ એકા ત્રણ એટલે ત્રણ પાંચમાં ત્રણ જોઈએ એટલે બે 24, ત્રણ અઠ્ઠો છ એટલે 18 તરી 54 ભાગ્યા 5 તરી 15. ઓકે, આવું છેદ ઉડાડીએ આપણે. જુઓ, ત્રણ ગયા, ત્રણ ગયા, અહીં પાંચે ઉડાડો એટલે પાંચ દુ 10 અને આ મીંડું, બસ આટલા વધ્યા. ઓકે, તો સાત અહીં જો 18 દુ 36 એટલે 360 ગુણ્યા સાત એમના એમ. ઓકે, તો કેટલા આવશે જુઓ, અહીં સાત ગુણ્યા જીરો એટલે જીરો, સાત છંગ 42નો બગડો વધી ચાર, સાત તરી 21, 22, 23, 24, 25. તો કેટલા આવ્યા? 2520 રૂપિયા આવ્યા વિદ્યાર્થી મિત્રો. તો આ આપણો જવાબ છે. ઓકે, ચોથો દાખલો જોઈએ. શું કહે છે? છેલ્લા 4 દિવસમાં રોજ 328 મીમી વરસાદ પડ્યો. તો 4 દિવસમાં 328 મીમી વરસાદ પડ્યો, તો આખા અઠવાડિયામાં તો 7 દિવસમાં કેટલો? તો 7 ઉપર ગયા, 4 નીચે આવ્યા, 328 એમના એમ. હવે છેદ ઉડાડીએ તો ચાર અઠ્ઠો 32 અને ચાર દુ આઠ, સાત દુ 14નો ચોકડો વધી એક, સાત અઠ્ઠો 56 એક 57, 574 મીમી જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો પાંચમું લઈ લઈએ. મહેશનું ઓફિસનું 30 દિવસનું ભાડું 12,000 છે, તો ઓફિસનું 13 દિવસનું ભાડું કેટલું? હવે 30 દિવસ હોય તો ભાડું 12,000 રૂપિયા છે, તો 13 દિવસનું કેટલું? 13 ઉપર ગયા, 30 નીચે આવ્યા, 12,000 એમના એમ, શૂન્ય શૂન્ય, ત્રણ ચોક 12 અને બે મીંડો એમના એમ, 13 ચોક 52 અને બે મીંડો 5200 રૂપિયા આવ્યું વિદ્યાર્થી મિત્રો. તો આ આપણો જવાબ છે. શું કહે છે? 4 ડઝન કેળાની કિંમત 60 રૂપિયા. હવે વિદ્યાર્થી મિત્રો, ડઝનમાં કેટલા કેળા આવે? 12, બરાબર? એક ડઝન હોય, ધ્યાનથી જોજો, તો 12 કેળા આવે, આપણે બધા જાણીએ છીએ. તો આ તો 4 ડઝન, તો 12 ગુણ્યા 4 48 કેળો થયો. તો શું કહે છે? એમની કિંમત 60 રૂપિયા હોય, બરાબર? તો 60 રૂપિયા આપણી પાસે હોય તો 48 કેળો આવે, રાઈટ? તો કેટલા રૂપિયામાં લાવવાના છે? 12.50 રૂપિયા હોય તો કેટલા કેળા મળે? તો 12.50 ઉપર ગયા, આ 60 નીચે આવ્યા, ગુણ્યા 48. આવું જોજો, આ પોઈન્ટ દૂર કરવા હોય, પોઈન્ટ પછી બે ઓકડા છે એટલે નીચે કેટલા વડે ભાગવા પડે? 100. આ 60 એમના એમ, આ 48 એમના એમ. આવું છેદ ઉડાડો તો શૂન્ય ગઈ, શૂન્ય ગઈ, અહીં તમે ઉડાડશો તો 10 છે એટલે 5 દુ 10, અહીં પાંચે લો એટલે 5 દુ 10, 25 પંચો 125 આવશે. તો 5 ગયા, 5 ગયા. હવે 25 છે એટલે પોચે પોચે 25, 48 એટલે 6 અઠ્ઠો 48, અહીં 2 પડ્યા રહ્યા અને 10 છંગ 60. હવે 6 ગયા, 6 ગયા. જો પછી 2 ચોગ 8, 5 દુ 10, 2 દુ 4, 5 દુ 10 કેળો આવો. ઓકે, આ રીતના નાના નાના છેદ ઉડાડી જવાના એટલે આવડી જાય. ચલો સાતમું જોઈએ. 56 ચોપડીઓનું વજન 7 કિલોગ્રામ થાય તો 24 ચોપડીઓનું વજન કેટલું? હવે 56 ચોપડી હોય તો 7 કિલોગ્રામ થાય વજન, તો 24 ચોપડી હોય તો કેટલું? 24 ઉપર ગયા, 56 નીચે આવ્યા ના 7, 7 અઠ્ઠો 56, 8 તરી 24, તો 3 કિલોગ્રામ વજન આવી ગયું વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો આઠમું જોઈ લઈએ. 240 કિલોમીટર અંતર કાપવા 16 લીટર ડીઝલની જરૂર પડે છે. 240 કિલોમીટર હોય તો 16 લીટર ડીઝલ જુઓ. ઓકે, તો શું કહે છે? 360 કિલોમીટર અંતર કાપવું હોય તો કેટલા ડીઝલની જરૂર પડશે વિદ્યાર્થી મિત્રો? ઓકે, તો અહીં જોઈએ તો 360 ઉપર ગયા, 240 નીચે આવ્યા, 16 એમના એમ, શૂન્ય શૂન્ય. અહીં 36 છે એટલે છાયો છાયો 36, 16 છે એટલે 8 દુ 16, 24 છે એટલે 8 તરી 24, 8 8 ગયા, 3 દુ 6, 6 દુ 12, 12 દુ 24 લીટર આવ્યું. કેટલું આવ્યું? 24 લીટર ડીઝલની જરૂર પડે. ચલો નવમું જુઓ. ભાનુએ 13 બોલપેન રૂપિયા 91માં ખરીદી, જ્યારે વિનુએ આવી 11 બોલપેન 99માં ખરીદી, તો કોણે સસ્તા ભાવે બોલપેન ખરીદી? તો અહીં ભાનુ છે અને બીજું નામ છે વિનુ છે. ઓકે, બંનેનું આપણે ગણીએ. હવે 13 બોલપેન 91માં, તો એક બોલપેન કેટલામાં પડે? તો 91 ભાગ્યા 13 એટલે 13 છીતો 91, તો 7 રૂપિયામાં પડી ભાઈ. વિનુનું એક બોલપેન કેટલામાં પડશે?
તો 99માં 11 એટલે 11 નવો 99, 9 રૂપિયામાં પડી. શું કહે છે કે કોણે સસ્તા ભાવે બોલપેન ખરીદી? તો ભાનુએ 7 રૂપિયામાં, પેલી 9. તો અહીંયા આવશે ભાનુએ સસ્તા ભાવે બોલપેન ખરીદી. ઓકે, 9 દાખલા પૂરા થયા. ચલો 10મો લો. દિનેશે 8 ઓવરમાં 56 રન કર્યા, જ્યારે મનીષે 6 ઓવરમાં 48 રન કર્યા, તો કોણ સારું રમ્યું કહેવાય? તો દિનેશ છે અને મનીષ છે. હવે 8 ઓવરમાં 56 રન કર્યા, તો એક ઓવરમાં કેટલા? તો 56 ભાગ્યા 8, 8 સીતો 56, 7 રન થયા. એ જ રીતે મનીષે 6 ઓવરમાં 48, 6 ઓવરમાં 48 રન, તો એક ઓવરમાં કેટલા? તો 48 ભાગ્યા 6, 6 અડતો 48, 8 રન આવ્યા. તો શું કહે છે, કોણ સારું રમ્યો કહેવાય? તો મનીષ સારું રમ્યો કહેવાય. તો અહીં લખી દેવાનું, મનીષ સારું રમ્યો કહેવાય. ઓકે, અહીં તમારો સ્વાધ્યાય પૂરો થયો.